હાલ જ્યારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં રોડના નવીનીકરણ ચાલુ થયા છે ત્યારે રોડના કામમાં નબળાઈઓ ખુલ્લી પડતી જાય છે, સાથે યુવાનો ખુલ્લા મને બોલતા થયા છે. ત્યારે તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે છેલ્લા દોઢેક મહિનાથી એકાદ કિલોમીટરનો રોડ ખોદીને મૂકી દીધેલો છે, જેમાં રોડ બનાવવાનું ચાલુ કરવામાં કેટલી રાહ જોવી પડશે તેમ ચૂંટાયેલા તળાજા તાલુકા પંચાયતના સદસ્ય મુકેશભાઈ મકવાણાએ આજે મીડિયા સમક્ષ પોતાનો બળાપો ઠાલવ્યો હતો. વધુમાં જ્યારે ચૂંટાયેલા સદસ્યોને જો ખો અપાતી હોય તો આમ આદમીને કેવા જવાબો અપાતા હશે? સાથે આ યુવાન સદસ્ય કોણ છે અને શું કહે છે, સાંભળો તેના મુખેથી, અને સત્ય હકીકત શું છે તે ઉપરી અધિકારીની તપાસ બાદ ખબર પડશે.
નમસ્કાર મિત્રો, હું મુકેશભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા, 32 નંબરની સીટ, ઝાંઝમેર. હવે હાલમાં ઝાંઝમેર ગામમાં એક કિલોમીટર સુધીનો આરસીસીનો રસ્તો બની રહ્યો છે. તો આ રસ્તા બાબતે ગઈ તારીખ શનિવારના રોજ તારીખ 7 તારીખના રોજ હું તળાજા રૂબરૂ સાહેબ પાસે ગયો હતો. મતલબ કે માર્ગ અને મકાન વિભાગ, પેટા પંચાયત વિભાગ કચેરી છે ગ્રામ પંચાયતની, તેમાં હું સાહેબ પાસે, એટલે કે ત્યાં જે સરવૈયા સાહેબ ફરજ બજાવે છે તેમને હું રૂબરૂ મળેલો અને મેં એને આ રસ્તા વિશે વાત કરી, જે તમને વિડીયોમાં જોઈ શકાય છે. તો એમનો જવાબ એવો હતો કે હજી પણ એના 10 દિવસ લાગશે. મિત્રો, એવું જણાવવા માગું છું કે એક મહિના ઉપર પણ સમય વીતી ગયો છે. મતલબ કે દિવાળી પહેલાં આ રસ્તો ખોદી નાખવામાં આવેલો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાં લોકો વટવામાં અવારનવાર મુશ્કેલી અનુભવે છે, અવારનવાર પડી રહ્યા છે અને વારંવાર સત્તાધારી માણસોને, એટલે કે તાલુકાના પ્રમુખ છે અને અન્ય બધા લોકો છે કે જે સત્તાધારી છે પક્ષના અને જે કોઈ રાજકીય માણસો છે, એમને વારંવાર હું આ રિક્વેસ્ટ કરી શકું છું ટેલિફોનિક દ્વારા. મિત્રોને, એટલે મતલબ કે સરકારી અધિકારીઓને પણ હું આ બાબતે મળ્યો છું. પણ હાલમાં શનિવારે જ્યારે હું ઓફિસમાં ગયો ત્યારે મને એવું જાણવા મળ્યું કે એમની પાસે આનું કોઈ આયોજન નથી. એને મને ઉડાવ એવો જવાબ આપેલો કે 10 દિવસમાં આ કામ શરૂ થઈ જશે, પણ મને લાગતું નથી કે 10 દિવસમાં આ કામ શરૂ થાય. અને હાલમાં જણાવવા એ માગું છું કે જો એને આ કામ પૂર્ણ ન કરવું હતું તો પછી એને આ રસ્તાનું કામ ચાલુ જ નહોતું કરવું. નિરાંતે જ્યારે એને સમય મળે ત્યારે એને આ કામ શરૂ કરવું જોઈએ. આવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો, રસ્તામાં આડા બમ્પ આવે છે, ટાંકીઓ ખોલી છે અને બાળકો પ્રાથમિક શાળાનો આ રસ્તો છે, એટલે અધિકારીઓએ, સત્તાધારી લોકોએ વિચારવું જોઈએ કે જે કામ હાથમાં લીધું હોય તો એ તાત્કાલિક ધોરણે પૂરું કરવું જોઈએ. આવી રીતે બેદરકાર તંત્ર ન ચલાવી લેવામાં આવે. હવે કહેવામાં એવું આવે છે કે જો આ કામ આગામી 5 દિવસોમાં ચાલુ નહીં કરવામાં આવે તો આનું કાયદેસરનું અમે આવેદનપત્ર આપશું અને મામલતદાર સુધી અને જરૂર પડે તો જિલ્લા લેવલ સુધી પણ અમે જવા તૈયાર છીએ. અને આ બાબતનો તમામ લોકોએ મને સહકાર આપવા વિનંતી છે. આ વાત છે ઝાંઝમેર ગામે બની રહેલા 1 કિલોમીટર આરસીસી રસ્તાની. આભાર.